હવે હું આ બધામાં નહીં જાઉં. જ્યોતિષ, તમે શું કરવાનો પ્રયત્ન કરી રહ્યા છો? તમે ગ્રહોની સ્થિતિ જોઈને કેટલીક આગાહીઓ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છો, બરાબર? હું તમને સમજાવવા માંગુ છું કે મોટાભાગના સમયે જે લોકો સારી આગાહીઓ કરે છે તે એવા લોકો છે જે તમને ભૂતકાળ વિશે ખૂબ સ્પષ્ટ રીતે કહે છે, કે પછી અમુક લોકો તમને આવતીકાલે શું થવાનું છે તે ખૂબ સ્પષ્ટ રીતે કહે છે. તેઓ તે ગ્રહો જોઈને નથી કહેતા, તેઓ તે તમને જોઈને કહે છે. કોઈ વ્યક્તિમાં એક ચોક્કસ સહજ જ્ઞાન હોય છે એટલે તે કહે છે. આ યોગ શીખવવાને બદલે જો હું ચેન્નાઈમાં બેસીને બસ લોકોનું ભવિષ્ય ભાખું તો હું તમને ચોક્કસ રીતે કહીશ કે આવતા 10 વર્ષમાં તમારા જીવનમાં શું થશે. 3 દિવસની અંદર મને એવી પ્રસિદ્ધિ મળશે કે અડધું ચેન્નાઈ લાઇનમાં ઊભું હશે. ખૂબ સરળતાથી હું એ કરી શકું છું. પણ યોગ સેન્ટરમાં પણ એવા લોકો છે જેમણે એટલી બધી સાધના કરી છે કે તેઓ આવી વસ્તુઓ કરી શકે છે, અને જો તેઓ ક્યારે કરશે તો હું તેમને ખતમ કરી દઈશ. અમે તેમને એ બકવાસ ચાલુ રાખવા નહીં દઈએ. અમે તરત જ તેમને અહીંથી કાઢી મૂકીશું. કેમ કે કોઈના ભવિષ્યની આગાહી કરીને તમે તેના જીવનની ગુણવત્તાને કોઈ પણ રીતે બદલી શકતા નથી. તમે કોઈ પણ પ્રકારની સાચી સુખાકારી લાવતા નથી. તે બસ તમે તેમને વધુને વધુ અજ્ઞાનતામાં ફસાવી રહ્યા છો, નહીં કે? હવે જો તમારી પાસે આવતીકાલને જાણવાની શક્તિ હશે તો તમે બસ વધુ અજ્ઞાની, વધુ અહંકારી, વધુ મૂર્ખ,
More harmful.
વધુ નુકસાનકારક જ બનશો. તમે સામાન્ય નિયમો પ્રમાણે જાઓ તે ઠીક છે. તમારે કાલ કેવી છે તે જાણવાની જરૂર નથી. તમે અત્યારે આવા છો કે તમારા જીવનની ગુણવત્તાને તમારી પોતાની હોવાની રીત એવી છે કે જો તમને આજે આવતીકાલની ખબર હોય તો તમે આજમાં ભાગ નહીં લો. એવું નથી? હા કે ના? ધારો કે હું તમને કહું કે તમે ગમે તે કરો તમે મરવાના નથી, તો તમે દુનિયામાં બે જવાબદારી ભર્યા કામ કરશો. કે જો હું તમને કહું કે કાલે સવારે આમે તમે મરી જશો, હવે તમે આજના દિવસમાં ભાગ નહીં લો, બરાબર ને? એટલે તમારે ભવિષ્ય ન જાણવું જોઈએ. તમારે ભવિષ્ય જાણવાની જરૂર નથી. શું કોઈ આગાહી કરી શકે?
Yes, sometimes.
હા, ક્યારેક, પણ તે 100% પાક્કું નથી. તે ક્યારેય 100% પાક્કું નથી. દરેક વસ્તુની તમારા પર અમુક અસર હોય છે. જુઓ, અત્યારે આ વાસણ તેના આકાર અને તે પદાર્થને કારણે તે ચોક્કસ અસર કરે છે. તેમાંથી અમુક સ્પંદન નીકળે છે.
જો હું આ લોટાને મારા પર પ્રભાવ પાડવા દઉં તો હું તેને મારી બાજુમાં રાખું છું, કેમ કે તે ઘણો સારો મિત્ર છે. હું અહીંયા પ્લાસ્ટિકનું વાસણ નથી રાખતો, કેમ કે તે જે કહે છે તે વસ્તુઓ મને પસંદ નથી. હું આને રાખું છું કેમ કે તે સારી વસ્તુઓ કહે છે. હું હંમેશા સારી કંપનીમાં છું, પ્લીઝ જુઓ. પણ હવે જો હું આ વાસણને મારા પર બહુ પ્રભાવિત થવા દઉં તો ધીમે ધીમે હું પણ એક વાસણ જેવો બની જઈશ. આ તમારી સાથે થશે. ઘણા લોકો વાસણ જેવા થઈ ગયા છે, નથી થયા? થયા છે કે નહીં? તેઓ વસ્તુઓને તેમના પર એટલી ઊંડી અસર કરવા દેશે કે તેઓ તેવા બની જશે. હવે હું આ તાંબાના લોટાને મારા પર પ્રભાવિત થવા નહીં દઉં, પણ મારી સાથે હોવાથી તે બહુ પ્રભાવિત છે. તમે જોશો, તમે બીજું તાંબાનું વાસણ લો, તમે મને કંઈ પણ આપો, અત્યારે તમે મને કોઈ પણ વસ્તુ આપો, બસ મને ફક્ત 20 સેકન્ડ માટે આપો, હું તેને મારા હાથમાં પકડીને તમને પાછી આપીશ, તે અલગ હશે. જો તમે સંવેદનશીલ છો તો તમે અનુભવી શકો છો કે તે સ્પષ્ટ રીતે અલગ છે. તો સવાલ એ છે કે તમે વસ્તુઓને તમારા પર પ્રભાવ પાડવા દેશો કે તમે વસ્તુઓને પ્રભાવિત કરશો? ગ્રહો ચોક્કસપણે વિશાળ વસ્તુઓ છે, એટલે તેમની પાસે ખાસ પ્રકારના સ્પંદનો છે. દરેક વસ્તુ પર અમુક અસર છે, આસપાસની દરેક વસ્તુ પર. જો તેઓ આ ગ્રહની નજીક હોય તો હા. શું તમે જાણો છો કે પૂનમ અને અમાસના દિવસોમાં, પૂર્ણિમાનો દિવસ અને અમાસનો દિવસ, માનસિક રીતે થોડા અસંતુલિત કે ડિસ્ટર્બ લોકો વધુ અસંતુલિત થઈ જાય છે? હા, અરે દરિયો પણ પાગલ થઈ રહ્યો છે, નહીં કે? શું તમે પણ પાગલ થાવ છો? મહિનામાં 2 વાર? તમારામાંથી કેટલાક કંઈ નથી કહી રહ્યા. ઓકે, જો તમે મહિનામાં 2 વખત પાગલ થઈ રહ્યા હોય તો તમે જરૂરથી જોયું હોત. ભલે, પ્લીઝ તમારા પરિવારને પૂછો, તેઓ તમને કહેશે. હવે તે વ્યક્તિની સરખામણીએ જેની માનસિક સ્થિતિ અસ્થિર છે, તમે ઘણા વધુ સ્થિર છો, ઘણા વધુ સ્થાપિત છો. ચંદ્ર ભલે ગમે ત્યાં જાય, તમે પાગલ નથી બનતા. જો તમે ઘણા વધુ સ્થાપિત હોવ તો કોઈ પણ ગ્રહ ગમે ત્યાં જાય, પણ તમે પાગલ નહીં બનો. બસ એટલું જ. તમારા જીવનનો હેતુ અને જિંદગીનું ભાગ્ય તમારાથી નક્કી થાય છે, તમારા સિવાય કોઈથી નહીં. હા, દરેકની એક અસર છે, પણ તે અસરમાંથી તમે શું બનાવો છો તે હજી પણ તમારું છે, નહીં કે? પણ જો તમે નિર્જીવ વસ્તુઓથી આમ તેમ ધક્કા ખાઓ છો તો હા, તમે ધક્કા ખાશો, તે એટલી હદે સાચું છે. હું કહું છું, જ્યારે દિવ્યતા તમારી અંદર કાર્યરત છે, જ્યારે સર્જક તમારી અંદર કાર્યરત છે, તો તમે તમારા જીવનને નિર્જીવ વસ્તુઓથી કેમ પ્રભાવિત થવા દો છો?
જો તમે આ પરિમાણને તમારામાં ખીલવા દો, તો તમે જોશો કે જીવન શાનદાર રીતે ઘટિત થાય છે. તારાઓ ગમે ત્યાં જાય, ગ્રહો જ્યાં પણ જાય, તમે ત્યાં જ જશો જ્યાં તમે જવા માંગો છો. તમારે જવું છે જ્યાં તમે જવા માંગો છો કે તમે નિર્જીવ વસ્તુઓ દ્વારા ધકેલાવા માંગો છો? તમે નક્કી કરો આ. હવે તેઓ તમારી કુંડળીમાં લખીને આપે છે કે તમે કેવી રીતે જીવશો. પ્લીઝ મને કહો, આ રૂમમાં કોઈ બુદ્ધિશાળી વ્યક્તિ છે? તો આગાહી કરાય કે તે આવતી પળે શું કરશે? તે કંઈક એવું કરી શકે જે કોઈએ ક્યારેય ન કર્યું હોય, બરાબર ને? જો અહીં કોઈ મૂર્ખ છે તો તમે તેને જોઈને કહી શકો કે સારું, તે આ રીતે જીવશે. જો તેમણે કાગળ પર લખીને આપવું પડે કે તમે આવી રીતે જીવશો, તો શું કરવું? તો એવું છે કે તમે તમારી બુદ્ધિનો ઉપયોગ કરવાની ના પાડો છો, બરાબર ને?